તો ગુડ મોર્નિંગ, jaymataji. તો સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. આજે તો જો ઉઠવામાં થઈ ગયું છે મોડું ને બધું કામ મારે પડ્યું છે. જો કેટલા બધા વાસણ છે, આજે તો લુગડાનો પણ ઢગલો છે. અને મેં જો વાળે પોતું ને એવું બધું તો કરી નાખ્યું છે. અને ગોલીએ તો આજે નહીં લીધું છે વહેલા,
બહુ ટાઈટ પડે છે તો જ નહીં લીધું, ટાઢું પાણી બહુ છે.
તો સારી વાત કહેવાય ગોલીએ નહીં લીધું એટલે, નકર ટાઈટનું કોઈ નાય નહીં વહેલા, પણ ગોલીએ નહીં લીધું એટલે સારું કહેવાય. જો હીટરમાં આપણે પાણી મૂકી દીધું છે ને ઢીંગો તો મારો જો આજે વળી સૂતો છે, નકર તો વહેલો જાગી જાય, પણ આજે ઈ સૂતો છે. અને કચરા પોતા તો બધું મેં કરી નાખ્યું છે અને હું ફટાફટ હવે કપડાને એવું બધું ધોઈ નાખું, તો બન્યા રહેજો બ્લોગમાં. તો બધું કામ તો આપણે પૂરું કરી નાખ્યું, પણ આપણું મેન કામ તો જાગી ગયું છે. જો આવ્યું આવે આપણું જો આ મેન કામ, આ તો કોઈ દી પૂરું જ ન થાય કા ઢીંગા? જો રાધે રાધે કરતો અહીંના મારી પાસે આવવું હોય, હવે એના તોફાન થશે ચાલુ અને મારે કામ ચાલુ થશે, એવું બધું થશે. જો આપણે રીંગણા લીધા પણ સાંજે ભરથું બનાવવાનું, અત્યારે તો આપણે ખાલી તુરનું શાક બનાવવાનું છે. તો મારો ઢીંગો જો તુર હવે ઉલાળવા માંડશે, તો હું ફોલ નાખું તુર અને ઢીંગો મારો તુર ખાવા માંડ્યો છે, હવે રેવા દેશે નહીં વાટકામાં. તો ફટાફટ ફોલી નાખું તુર, નકર મારો ઢીંગો બધી પૂરી થઈ નાખશે.
A few moments later.
તો શાક તો આપણું થઈ ગયું હોય ને લોટ પણ બંધ થઈ ગયો હોય. જો તો રોટલી કરવાની બાકી હોય તા તો ઢીંગાના પપ્પા આવી ગયા હોય ને આવીને તરત જો ઘોડિયું હમું કરવા માંડ્યા હોય.
ઘોડીઓ બોલ ઢીલા પડી ગયા છે એટલે હરખા કરવા પડશે ને, ઢીંગો મારો આવે એટલે.
ઢીંગો નકર આવે હેઠો,
જો અમાર કારીગર, આ અમાર નાના કારીગર, જો જો ઘોડિયું સારું કરે છે.
ઘોડિયું હલબલાઈ નાખે.
ઘોડિયું એ જ નહીં સારું રહેવા દે. જો જો બળ કરે છે બધું.
જો જો આવું બધું કરતી હોય, આખું હલબલાઈ નાખે જો.
અત્યારે જેવું જેવું થયું છે.
અને હજુ તો રોટલી બાકી છે ને સાડા બાર થઈ ગયા છે ને ફટાફટ બનાવીને રોટલી, આ ઢીંગો કંદળતો તેમાં રોટલી બાકી રહી ગઈ. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો, બનાવી નાખો રોટલી. અમે જો મિત્રો જમવા બેસી ગયા છીએ, જમવાનું થઈ ગયું છે તૈયાર ને ઢીંગો છે મારો ખોળામાં. જો ઢીંગાના પપ્પાએ ચાલુ કર્યું છે વળાવળે.
તુવેરનું શાક.
નકરી તુરનું શાક બનાવ્યું છે, આ ખારિયા મરચાં છે, થોડો કોરો નાસ્તો છે, આ રોટલી, છાશ, દહીં પણ છે. જો ઢેફાવાળું મસ્ત મજાનું.
તો આવું બધું જમવાનું હોય છે. જો આ ખારિયા મરચાં અમારા ગામમાં વેચે છે, તમારે કોઈને લેવા હોય તો કહેજો. એમ હજુ કાલે લાયા છે, પણ કોમેન્ટ કરજો તમારે મગાવવા હોય તો.
કોમેન્ટ કરજો, તમારો નંબર આવે.
અમારા ગામમાં સ્પેશિયલ ઘરે બનાવે છે મરચાં, શિયાળામાં જ બનાવે છે. અને મેં સાખ્યા, મને સારા લાગ્યા. તો તમારે પણ મરચાં લેવા હોય તો મને જરૂર કોમેન્ટ કરજો. ખારિયા મરચાં સારા છે, મેં ખાઈ લીધા. તમારે ખાવા હોય તો મને જરૂર કહેજો. તો અમે બધા જમી લેવી. તો કન્ટિન્યુ તમે બનાવી લેજો બ્લોગમાં.
Two hours later.
મને એને ઢીંગાને લાગતી હતી તો ટાઈટ, તો હું ને મારો ઢીંગો આવી ગયા ઠેઠ ધાબા પર શેરડી ખાવા. જુઓ મારો ઢીંગો ખાય શેરડી. ઢીંગા શેરડી બતાવી દો. ઢીંગા જો ખાય છે શેરડી. તો હું ને મારો ઢીંગો ખાવી છે શેરડી. તો તમે કન્ટિન્યુ બનાવી લેજો.
Two hours later.
તો આજે આપણે બનાવવાનું છે ઓળો બનાવવાનો છે. આપણે પાછા શેકી નાખ્યો છે
આવી રીતનો કંઈક હોય છે.
આવી રીતના. ભાટામાં શેકી તો મીઠો લાગે એટલે આ શેકી નાખ્યો. ગેસે રોટલી બનાવી નાખશું. તો આપણો શેકાઈ ગયો છે ઓળો. આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. પેલા ઓળો મૂક્યો તો ખીચડી થઈ ગઈ, પછી મેં લોટ પણ બાંધી દીધો. જો મામાજીની વાડીએથી એટલું બધું આવ્યું છે આજે ફરી વાર. આમાં સાસ આવી છે અને પપ્પા ગયા હતા મામાજીની વાડીએ કામ કરવા, તો આવું બધું લાવ્યા છે.
મેથી,
બધું મામાજીની વાડીનું છે. જો આ કેટલા બધા ધાણા છે. આ લીલું લસણ આપણે ઓળામાં નાખવાનું છે. જો કેટલી બધી મેથી છે. જો આ ફરી વાર તો રીંગણા.
રીંગણા
તો ભડથા માટે આપણે બધી સામગ્રી જો કાપી નાખી હોય. જો મરચું, લીલું લસણ વાડીએ થઈ હતી, આદુ, ટમેટા, ધાણા. આપણા રીંગણા પણ સરસ મજાના શેકાઈ ગયા છે. લીલી ડુંગળી, અને જો આપણે આમાં તેલ પણ મૂકી દીધું છે.
A few moments later.
તો જો આપણી ડુંગળી મસ્ત સડી ગઈ છે, ટમેટા પણ નાખી દીધા છે. હવે આપણે નાખી દઈએ આ ભરથું, એટલે સરસ મજાનું થઈ જાય તૈયાર ઓળો. સરસ મજાનો ઓળો થઈ ગયો હોય બનીને તૈયાર. જો અમે બેસી ગયા હોય ખાવા. જો ઓળો ને રોટલી, લીલા મરચાં અને ખીચડી, છાશ. ઓળો તો સરસ બન્યો છે ને જો અમને ચાલુ કરી દીધું છે.
ઉપર
એમને તો ઠંડી લાગી ગઈ છે જો અત્યારની.
બરોબર
બરવાળા ગયા હતા, કોટ પણ પહેરી લીધો છે. ઢીંગાને આપણે સડાઈ દીધો શેટીએ જો ખાઈને.
ઢીંગો રમે તો અમે ખાઈ લેવી. આજે તો ઓળો ને રોટલી ને છાશ. તો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. jaymataji.